ભુજ નગરપાલિકા હસ્તકની પાણી વિતરણ વ્યવસ્થામાં ભારે વીજ ખર્ચ થાય છે, જે શહેરીજનો પાસેથી વસૂલાતા નજીવા સેવા ચાર્જથી ભરપાઈ થઈ શકતી નથી. જેના ઉકેલ રૂપે પીએમ સૂર્યાઘર યોજના મારફતે સોલાર પ્લાન્ટ લગાડવાનો નિર્ણય લેવામાં આવેલ હતો. પાણી વિતરણ વિભાગે પીએમ સૂર્યાઘર યોજના હેઠળ બોરવેલ, પંપ, પમ્પિંગ સ્ટેશન સહિત કુલ ચાલીસ ઘરોએ સોલાર પાવર સંચાલિત કરવા જીયુડીસીની મંજૂરી માટે દરખાસ્ત મોકલી હતી, જેમાંથી નવ હેડવર્કર્સ સોલાર આધારિત કરવા કન્સલ્ટન્ટની નિમણૂક કરી દેવાયેલ છે. આમ હવે નગરપાલિકાને મોટા આર્થિક ખર્ચામાંથી બહુ મોટી રાહત મળશે.
હાલે આપણે ભુજ નગરપાલિકામાં આપણે આવક કરતાં ખર્ચ વધુ છે પાણી પુરવઠામાં, એટલે આપણે પીએમ સૂર્યાઘર યોજના હેઠળ આપણે ચાલીસ જગ્યાએ આપણા બોરવાલ, પમ્પિંગ પમ્પિંગ સ્ટેશન અને ટાંકા પાણીના ત્યાં આપણે માંગ્યું હતું ચાલીસ જગ્યાએ. એમાંથી ગુજરાતમાં ટોટલ એકસો બાણું જગ્યાએ મંજૂર મળી, એમાંથી ભુજમાં નવ જગ્યાએ મંજૂર મળી છે. આપણે એમાં નર્મદા ટાંકો, માધાપર ટાંકો, રાવલવાડી ટાંકો, ધોરાવા ટાંકો, શિવકૃપા ટાંકો, એરપોર્ટ વોટર સંપ, ભુજિયો ટાંકો અને કુકમા પાસે બે બોર બોરવાલ છે, બોર છે, ત્યાં આપણે નવ જગ્યાએ ટોટલ મંજૂરી મળી છે. એટલે એના હિસાબે આપણો ભુજ નગરપાલિકામાં બિલમાં ઘણું આપણે રાહત રહેશે. આપણે પીએમઓ સૂર્યાઘર યોજના હેઠળ અમે ચાલીસની માંગણી કરી હતી, એમાં નવ મળી. હજી અમારી એકત્રીસ માંગણીની રજૂઆત છે, હજી વધુ મળી શકશે તો વધુ આપણે નગરપાલિકાને ફાયદો રહેશે.